આજે છવ્વીસ ફેબ્રુઆરીના રોજ આખા ભારતની અંદર ઘણા બધા રેલવે સ્ટેશન હોય, અંડરબ્રિજ હોય, ઓવરબ્રિજ હોય, એના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ અને રેલવે મંત્રીના માધ્યમથી આજે લાઈવ પ્રોગ્રામ પણ કરવામાં આવશે અને આપણા રાજકોટ ડિવિઝન નીચે આવતા બાર રેલવે સ્ટેશન હોય, અંડરબ્રિજ હોય, ઓવરબ્રિજ હોય, આવા ઘણા કામોના આજે ખાતમુહૂર્ત થવાના છે. એમાં રાજકોટ જંકશન પણ આધુનિક સ્ટેશન બને એના માટે જે રેલવે વિભાગ અને કેન્દ્ર સરકારે જે ગ્રાન્ટ ફાળવી છે એના કારણે લોકોને વધારે વધારે સુવિધા ઉપલબ્ધ થશે. અને ગઈકાલે આપણા રાજકોટની અંદર જ્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબ હતા ત્યારે પણ રેલવેના જબરજસ્ત આપણો જે પ્રશ્ન વર્ષો જૂનો હતો, સુરનગર રાજકોટ ડબલ ટ્રેકનું લોકાર્પણ કર્યું છે અને વધારે વધારે આધુનિક સ્ટેશનો બને, લોકોને સુવિધા પ્રાપ્ત થાય અને આ ડબલ ટ્રેકના કારણે વધારે વધારે સૌરાષ્ટ્રને રેલવે પણ મળવાની છે. ત્યારે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ અને રેલવે મંત્રી બંનેનો આભાર વ્યક્ત કરું છું. Thank you.
ખાસ તો છ જેટલી જે અમદાવાદની જે ટ્રેનો છે તે રાજકોટ સુધી લંબાવવાની હતી, તે આયોજન ક્યાં ક્યાંથી કરવામાં આવ્યું હતું, ક્યારે થશે આ?
ઘણી ઘણી નવી ટ્રેનો અત્યારે શરૂ કરવામાં આવી છે આ ડબલ ટ્રેક થયા પછી અને ભવિષ્યમાં જે નવી ટ્રેનો થવાની છે.
ઉભા રહો એક minute.
Thank you.
Ahmedabad flight શરૂ થઈ ગઈ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ આપણા રાજકોટની અંદર બે હજાર ચૌદ પહેલાં નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બન્યા પહેલાં રાજકોટમાં ખાલી રાજકોટથી બોમ્બેની ફ્લાઇટ ચાલતી હતી. આજે રાજકોટના એરપોર્ટ ઉપરથી લગભગ ઘણા મોટા શહેરની અંદર બારથી વધારે ફ્લાઇટો દરરોજ અહીંથી ઉડાન ભરે છે અને ભવિષ્યમાં આથી વધારે આધુનિક આપણને જ્યારે એરપોર્ટ મળ્યું ત્યારે વધારાની ફ્લાઇટો પણ શરૂ થવાની છે જે રેલવેની છે. તો ખરા અર્થમાં કેન્દ્ર સરકારે ઉડ્ડયન ક્ષેત્ર હોય કે રેલવે ક્ષેત્ર હોય કે આરોગ્ય ક્ષેત્ર હોય, પુષ્કળ કામો કર્યા છે અને ભવિષ્યમાં આથી વધારે કામો થાય ને લોકોને વધારે સુવિધા પ્રાપ્ત થવાની છે. Thank you.